આજરોજ ફરી એકવાર એમએસયુની ટેક્નોલોજી ફેકલ્ટી ખાતે રિએસેસમેન્ટનું રિઝલ્ટના મુદ્દા પર આંદોલન કરવામાં આવ્યું હતું. બે વિદ્યાર્થીઓના રિએસેસમેન્ટના રિઝલ્ટ ડિક્લેર ન થતાં વિદ્યાર્થી સંગઠન દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. ફેકલ્ટી ઓફ ટેકનોલોજીના ડીન ધનેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે ટેકનિકલ ઇસ્યુના કારણે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ડિક્લેર ન થયું. સાથે સાથે ડીન હાથ જોડીને વિદ્યાર્થીઓની માફી માંગી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સાંજે ચાર વાગ્યા સુધી રિઝલ્ટ વેબસાઇટ પર આવી જશે, પરંતુ સાંજના સાડા છ વાગી ગયા અને રિઝલ્ટ આવ્યું નથી. તેને લઈને ફરી એકવાર વીવીએસના સ્ટુડન્ટ દ્વારા હેડ ઓફિસનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને જોઈને હેડ ઓફિસના દરવાજા બંધ કરી દીધા હતા. તેને લઈ વિદ્યાર્થીઓ દ્વારા દરવાજો ખોલવાનું જણાવ્યું હતું, પરંતુ કોઈ પણ સત્તાધીશોએ દરવાજો ખોલ્યો ન હતો. તેને લઈ વિદ્યાર્થીઓ દ્વારા દરવાજો તોડવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યાં ઉપસ્થિત વાડા સાહેબ ચાર વિદ્યાર્થીઓને ઓફિસમાં લઈ લીધા અને તેમને ધમકાવ્યા અને તેમના ઉપર ખોટી રીતે પોલીસ કેસ કરવાનો પણ ડર બતાવ્યો. તેઓ પણ આક્ષેપો વિદ્યાર્થીઓ દ્વારા કરાયા. આ તમામ વિદ્યાર્થીઓ હેડ ઓફિસની બહાર ઊભા છે અને તેઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યું છે. એક વિદ્યાર્થીએ આત્મહત્યા કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. તેમના સાથી વિદ્યાર્થીઓ દ્વારા તેમને સમજાવીને ઓફિસની છત પરથી ઉતારી લીધા હતા. સત્તાધીશો દ્વારા પોલીસને બોલાવી પોલીસને આગળ કરવામાં આવ્યું હતું. વધુમાં વિદ્યાર્થીઓ દ્વારા ફર્સ્ટ સેમેસ્ટરને રિઝલ્ટની માંગણી કરવામાં આવી હતી અને બીજા ટર્મમાં વિદ્યાર્થીઓ પાસ હોવા છતાં તેઓને નપાસ કરવામાં આવ્યા છે અને જે સેમેસ્ટરની માંગણી કરવામાં આવી હતી તે રિઝલ્ટ હમણાં સુધી પણ બહાર પાડવામાં આવ્યા નથી. એટલે કહી શકાય કે કેટલી હદે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે.
ફેકલ્ટીના જે વિદ્યાર્થીઓ છે, જે રીએસેસમેન્ટનું રિઝલ્ટ છે એના સાઠ દિવસ ઉપરનો સમય થઈ ગયો, તેમ છતાં રીએસેસમેન્ટનું રિઝલ્ટ નથી આપવામાં આવ્યું. અમે શુક્રવારે ટેક્નોલોજી ફેકલ્ટી ખાતે આંદોલન કરેલું, ત્યાં તમામ વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવેલું કે આજે ચાર વાગે રિઝલ્ટ આવશે, હજી સુધી રિઝલ્ટ ન આવ્યું. આજે સવારે અમે ટેક્નોલોજી ફેકલ્ટી ખાતે ડીન ઓફિસમાં આંદોલન કરેલું અને આજે એવું કહેવામાં આવેલું કે ચાર વાગ્યા સુધીમાં રિઝલ્ટ આવશે, હજી વિદ્યાર્થીઓના રિઝલ્ટ નથી જાહેર થયા. અમારી માંગણી એક જ છે કે આ વિદ્યાર્થીઓ જે ત્રણ મહિનાથી અહીંયા રહે છે એમને હોસ્ટેલમાં એડમિશન નથી આપતા, એટલે એમને બહાર રહેવાની ફરજ પડી રહી છે, એમના આટલો પૈસાનો અને સમયનો વ્યય થાય છે, એના માટે જવાબદાર કોણ? અને આટલા જે વારંવાર યુનિવર્સિટીમાં સામાન્ય વિદ્યાર્થી જ્યારે અહીંયા હેડ ઓફિસ આવે ત્યારે કોઈ સત્તાધીશ એને મળતું નથી. આવી રીતે જ્યારે આ પ્રકારે ટોળા લઈને અમે મળવા આવીએ છીએ ત્યારે જ સત્તાધીશો જવાબ આપે છે. અને ઉપરાંત જે વિજિલન્સ ઓફિસર જે વાળા છે એ અવારનવાર અહીંયા પોલીસ બોલાવી લે છે અને એમના સ્ટાફને એવું કહે છે કે છોકરા ઉપર તો ફરિયાદ કરી દેવાની, આપણે એમના ઉપર ફરિયાદ કરી દેવાની, ચાર વર્ષ પછી સમાધાનના રૂપિયા લેવા મળશે. આવી રીતના વિદ્યાર્થીઓ જાણે ગુનેગારો એ પ્રકારે એમની સાથે વર્તન કરવામાં આવે છે.
અત્યારે ઓફિસમાં નથી પ્રવેશવા દેતા. ઉપરાંત અમારા ચાર વિદ્યાર્થીઓ જે હેડ ઓફિસની અંદર છે એમને બહાર નથી આવવા દેતા અને અંદર વાળા સાહેબ દ્વારા એમને ધક્કા મારવામાં આવે છે અને એમના ઉપર બળજબરીપૂર્વક એમની સાથે હાથ ચાલાકી કરવામાં આવી રહી છે. આગળ આગળ અમને જ્યાં સુધી રિઝલ્ટ નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી હટશું જ નહીં.
એને અહીંથી બહાર નથી જવા દેતા. છેલ્લી બે કલાકથી તાળું ખોલવાનું કહી રહ્યા છીએ, કોઈ તાળું નથી ખોલી રહ્યું. આ યુનિવર્સિટીના છોકરાઓની પડી જ નથી. અને છેલ્લા પંદર દિવસથી જે રિઝલ્ટનો મુદ્દો છે આપણો, બરોબર, એમાં કંઈ ન કરવામાં આવ્યું ને છેલ્લે ત્રણેય છોકરાને રિઝલ્ટ આપીને ફેલ કરી દેવામાં આવ્યા કે આ સ્ટ્રાઇકને એવું કરો છો ને એના લીધે તમે ભૂગતો એમ, તમે આ તમે તમે આને જ લાયક છો એમ, તમે આગળ જવાને લાયક નથી એવું કહી દેવામાં આવ્યું. મેડમ ભાવના મેડમ, ભાઈ મેહુલ સર અને ધનેશ સર, એ ત્રણેય દ્વારા કોઈ સ્ટુડન્ટ સપોર્ટ જ નથી. હું મારી ચોખ્ખી ભાષામાં કહું, છેલ્લા પંદર દિવસથી રાત દિવસ રાત દિવસ યુનિવર્સિટીની બહાર રખડ્યો છું. મને એમ કીધું છે કે પોઝિટિવ અપ્રોચ, પોઝિટિવ અપ્રોચ, અને આજ છેલ્લે આજ સવારના રખડાવીને આજ સવારનો હું અહીંયા હેડ હેડ ઓફિસે છું, પણ કોઈ છેલ્લે ત્રણ ત્રણે ત્રણ છોકરાને ફેલ કરી દેવામાં આવ્યા છે. વાળા સાહેબને રજૂઆત એ કરી હતી કે અમે તમે કયો એ નેગોશિએટ કરવા તૈયાર છે, પણ આ આ યુનિવર્સિટીને કહો કે આ ત્રણ છોકરાને કંઈક રિઝલ્ટમાં કરે, બરોબર. તો વાળા સરે એમ કીધું કે મને નંબર દો રજિસ્ટરને, હું બધી વાત કરું. કોઈ કાંઈ વાત નથી કરી, ખોટો દરવાજો બંધ કરી દીધો. આ બધાની સામું તો કોઈ કંઈ ડિક્લેર નથી કર્યું. અમને ચાર જણાને ચાર બાજુથી પૂરી દીધા છે અને ચારેય જણાને એને અલગથી લઈ જઈને કહી દીધું છે કે તમે ફેલ હો, તમારથી થાય એ કરી લ્યો, બરોબર. હા, રિઝલ્ટ મળી ગયું છે. રિઝલ્ટ છેલ્લા પંદર દિવસથી એવું કહેવામાં આવી રહ્યું હતું કે રીચેકિંગ નથી થયું, આ નથી થયું, કે રીએસેસમેન્ટમાં પ્રોબ્લેમ આવ્યો છે. આની તો ફી રિસિપ્ટ નહોતી ભરાણી કાલ સુધી, આજ અચાનક રિઝલ્ટ આવી ગયું. આ કઈ યુનિવર્સિટી, કઈ રીતે, આ કયો ફેસલો લે છે યુનિવર્સિટી, હું તો એ જાણવા માગું છું. યુનિવર્સિટીને મારો એક જ પ્રશ્ન છે કે ચાર મહિનાથી જે એણે આ છોકરાઓને ડિટેન કર્યા હતા, બરોબર, તો એ ચાર મહિનાથી કીધું નહોતું, ચાર મહિનાથી લબડાવે, સાડા ત્રણ મહિના ત્રેપન દિવસ થયા, બરોબર. ત્રેપન દિવસથી છોકરાઓને કહે છે કે કાલે આવો, પરમ દિવસે આવો, રાત્રે ફોન કર્યા, સવારે ફોન કર્યા, બપોરે ફોન કર્યા. એણે એમ કીધું સ્ટ્રાઇક ન કરો તો ન કરી, નેગોશિએટ કર્યું, બધું જ કર્યું, બરોબર. અને હવે છેલ્લે આ આ પરિણામ હતું અમે કરતા હતા અહીંયા. તો યુનિવર્સિટી જો પાસ નથી કરી શકતી ને તો ચાર મહિનાનું આ ત્રણ છોકરાને વળતર આપી દો. એને નથી હોસ્ટેલમાં એડમિશન મળ્યું, કોલેજે હરેક લેબ લેક્ચરની એટેન્ડન્સ હું દેખાડી શકું, મારી પાસે આટલી ક્ષમતા છે, બરોબર. તો એ ચાર છો એ ત્રણે ત્રણ ને ચાર ચાર છોકરાને એને એને વળતર આપી દો બસ. રાજદીપસિંહ ડાયમા, ટેક્નોલોજી ફેકલ્ટી.